અમદાવાદથી આગની ઘટના સામે આવી રહી છે. અમદાવાદના વટવા જીઆઈડીસી પાસે આગની ઘટના ઘટી છે. ભીષણ આગ લાગી છે. આગના ધુમાડા દૂર દૂર સુધી જોવા મળી રહ્યા છે. આગને પગલે અફરાતફરી મચી છે. વટવા જીઆઈડીસીમાં કેમિકલની કંપનીમાં આગની ઘટના ઘટી છે. GIDC ફેઝ 4ની કેમિકલની કંપનીમાં અંદર આગ ભભૂકી ઉઠી છે. આગે રૌદ્ર સ્વરૂપ ધારણ કરી લીધું છે. દૂર દૂર સુધી આગની જ્વાળાઓ જે છે જોવા મળી રહી છે. ફાયર વિભાગ ઘટના સ્થળે દોડી આવી છે. પાણીનો મારો ચલાવીને આગ પર કાબુ મેળવવાના પ્રયાસ કરવામાં આવી રહ્યા છે. આગમાં બે વ્યક્તિઓ દાઝી ગયા હોવાનું પણ સામે આવી રહ્યું છે. કેમિકલ રસ્તા પર આવતા લોકોની એન્ટ્રી પણ બંધ કરવામાં આવી છે. આગના દ્રશ્યો આપ અમારા ટીવી સ્ક્રીન પર જોઈ શકો છો. દૂર દૂર સુધી આગના ધુમાડા દેખાઈ રહ્યા છે. ભયાનક આગના દ્રશ્યો જોવા મળી રહ્યા છે. આગથી અફરાતફરી મચી ગઈ છે. ધીરે ધીરે આગ જે છે વિસ્તારમાં પ્રસરતી જઈ રહી છે. આ સાથે વધુ માહિતી આપવા માટે અમારા સંવાદદાતા સુનિલજી આપણી સાથે જોડાઈ ચૂક્યા છે. સુનિલજી, અમદાવાદના વટવા જીઆઈડીસીમાં કેમિકલની કંપનીમાં આગની ઘટના ઘટી છે. ઉનાળાની કાળઝાળ ગરમી વચ્ચે આગની ઘટના અમદાવાદમાં, શું કહેશો?
જે કહેવાય છે અત્યારે ગરમીનો જે માહોલ છે અને જે 44-44 ડિગ્રી સુધી ગરમી વધી રહી છે. અત્યારે હાલ જે કહેવાય છે જે કેમિકલ જે ફેક્ટરી છે જેની અંદર આગ લાગી છે, જે વટવા જીઆઈડીસી ની અંદર, ને કાલે પણ સરખેજ હાઈવે ઉપર એક ગોડાઉનની અંદર આગ લાગી હતી. એટલે અત્યારે હાલ જે કહેવાય છે ફાયરની જે ગાડીઓ ઘટના સ્થળે અત્યારે હાજર છે અને આગ ઓલવવા અત્યારે લગભગ છેલ્લા 3 કલાકથી સતત આગ વધુમાં વધુ પસરી રહી છે અને આજુબાજુના વિસ્તારોની અંદર જે કહેવાય છે ધુમાડાથી સમગ્ર વિસ્તાર એક એ થઈ ગયો છે અને આગ લાગવાનું કારણ જે હજુ કઈ તપાસ ફાયર સેફ્ટીના જે જવાનો, એફએસએલના અધિકારીઓને સ્થાનિક જે પોલીસ પણ ઘટના સ્થળે પહોંચી ગઈ છે અને પાણીનો છંટકાવ ચાલુ છે. પણ આ જે કેમિકલ જે કંપની છે એ જ્વલનશીલ કેમિકલ જે રાખતા હોય, જેના કારણે શું વધુ ને વધુ આ આગ વધુ પ્રસરી રહી છે અને કોઈ જાનહાનિના કોઈ સમાચાર અત્યારે હજુ સુધી આપણી સાથે આવ્યા નથી. પણ મોટી સંખ્યામાં જે માલને નુકસાન થયું હોય, જે ફેક્ટરીના શેડો અને આજુબાજુમાં જે નુકસાન થયું છે એવી ભીતિ સેવાઈ રહી છે.
જી બિલકુલથી ખૂબ જ નુકસાન થયું છે આગની ઘટના લઈને. 24 કલાકમાં શહેરમાં ચોથી ઘટના આગની ઘટી છે. સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર. અમદાવાદના વટવા જીઆઈડીસી વિસ્તારમાં કેમિકલ ફેક્ટરીમાં આગ લાગવાની ઘટના ઘટી છે. આજુબાજુની ત્રણેક ફેક્ટરીને વાહનો ચપેટમાં આવી ગયા છે. ફાયર વિભાગની 19 ગાડીઓ ત્યાં ઘટના સ્થળે સ્ટેન્ડ બાય છે. પાણીનો મારો ચલાવીને આગને કાબૂમાં લેવાના પ્રયાસો હાથ ધરવામાં આવી રહ્યા છે. હાલ તો અમદાવાદના વટવા જીઆઈડીસી વિસ્તારમાં આવેલી કેમિકલ ફેક્ટરીમાં આગની ઘટના. ફાયર બ્રિગેડની 10થી વધુ ગાડીઓ ઘટના સ્થળે પહોંચી છે. ઉચ્ચ અધિકારીઓ ઘટના સ્થળે હાજર છે. આગે વિકરાળ સ્વરૂપ ધારણ કરી લીધું છે. એક બાદ એક આગ જે છે આગળના વિસ્તારમાં પ્રસરતી જઈ રહી છે. આજનો દિવસ ભારે હોય તેવું લાગી રહ્યું છે. આજનો દિવસ ભારે હોય તેમ 24 કલાકમાં જ અમદાવાદમાં આગની 4 ઘટના જે છે સામે આવી રહી છે. મોડી રાતની જો વાત કરીએ તો મોડી રાત્રે એસજી હાઈવે પરના અંદાજ પાર્ટી પ્લોટમાં આગ લાગી હતી, જેમાં ડેકોરેશન સહિતનો સામાન જે છે બળીને રાખ થઈ ગયો હતો. સાથે સાથે જો વાત કરવામાં આવે તો કાલુપુર વિસ્તારના ફ્રૂટ માર્કેટમાં આગ લાગી હતી, જેમાં 4 દુકાન બળીને રાખ થઈ ગઈ હતી. એટલે કહી શકાય કે 24 કલાકમાં અમદાવાદમાં આગની આ ચોથી ઘટના બની છે. આ સાથે ફરી એક વખત અમારા સંવાદદાતા સુનિલ બ્રહ્મભટ્ટ આપણી સાથે જોડાઈ ચૂક્યા છે. સુનિલજી, આજનો દિવસ જે છે અમદાવાદ માટે ભારે કહી શકાય, કારણ કે ગતરોજની જો વાત કરી રાત્રે એસજી હાઈવે પરના પાર્ટી પ્લોટમાં આગ લાગી હતી, ત્યારબાદ કાલુપુર વિસ્તારના ફ્રૂટ માર્કેટમાં આગ લાગી ગઈ હતી, સાથે પ્રહલાદનગરની એક બિલ્ડિંગની પાર્કિંગમાં આગ ભભૂકી ઉઠી હતી અને આ ચોથી ઘટના જે છે વટવાના જીઆઈડીસીની કેમિકલ કંપનીમાં આગ લાગી છે આજે.
જે વિનસ એટલાન્ટિસ જે ટાવર છે જેની પાર્કિંગની અંદર આગ લાગી હતી અને જે બાઇકો જે કહેવાય છે એ જે બળીને ખાખ થઈ ગયા હતા. સ્થાનિક જે ત્યાંના લોકો હતા જે ફાયરના બાટલાથી પણ આગ ઓલવવાનો પ્રયત્ન કર્યો હતો. આગ એટલી હતી તે 10થી વધુ વાહનો જે કહેવાય છે એટલાન્ટિસ જે પાર્ક છે એ પાર્કિંગના વાહનો આગની ઝપટમાં હતા અને સદંતર નાશ થયો હતો. અને અત્યારે હાલ જે કહેવાય છે લાઈવ જે દ્રશ્યો અત્યારે આપણે જે જોઈ રહ્યા છીએ એ પ્રમાણે અત્યારે હાલ જે વિનસ એટલાન્ટિસ જે બિલ્ડિંગ બહાર આગ લાગી છે. કાલુપુર ફ્રૂટ માર્કેટની અંદર પણ ગઈ મોડી રાત્રે આગ લાગી હતી અને જે કહેવાય છે એસજી હાઈવેના એક પાર્ટી પ્લોટ જે ખ્યાતનામ પાર્ટી પ્લોટ છે એની અંદર પણ આગની ઘટના બની છે. અત્યારે એક બાજુ જે વાર તહેવાર જે લગ્નના પ્રસંગો ચાલી રહ્યા છે ત્યાં પણ ફટાકડાઓ ફૂટતા હોય છે, એના કારણે પણ પાર્ટી પ્લોટોની અંદર આગ લાગતી હોય છે. બીજી વાત રહી છે ગરમીની, જે 44 સુધી ડિગ્રી સુધી અત્યારે હાલ ગરમીનું વાતાવરણ છે. એક તરફ અત્યારે મોટા સ્ટેડિયમમાં મેચ રહી છે, ગરમીમાં લોકો ત્રાહિમામ છે અને આવા જે બનાવો વધુ ને વધુ બનતા રહે છે. અને ખાસ એક મહત્વની વાત કહું છે, કહેવાય છે એરપોર્ટ હદ વિસ્તારમાં જે પોલીસ કર્મચારી ગિરીશ ચૌધરી દ્વારા એક બાળકીનો બચાવ કર્યો હતો દોરડા દ્વારા, એ પણ આગ લાગી હતી ને એની અંદર જે ગેસની લાઈન જે પાઇપલાઇન હોય છે, પાઇપલાઇનને ફાટી નીકળવાના કારણે જે ઉગ્ર સ્વરૂપ રાખ્યું હતું, પણ જે એરપોર્ટ પોલીસ સ્ટેશનના જે ગિરીશભાઈ ચૌધરી દ્વારા જે સમગ્ર બચાવ કામગીરી કરી એ પણ એક બહુ સારી કામગીરી હતી ને સતત પોલીસ, ફાયર બ્રિગેડ આ રીતે જવાન તો અત્યારે કામમાં લાગતા જ હોય છે. પણ આગ લાગવામાં લોકોને પણ સમજવાની જરૂર છે, લોકોને પણ જાગૃત બનવાની છે. જ્યાં જ્યાં પણ આવો બનાવ બને, ઇનકેસ બને, તો ફાયર સેફ્ટીના જે સાધનો અને જે પણ આ રીતે બનાવ અટકે અને વધુ માહિતી લોકો સાથે પહોંચે એ બાબત ધ્યાન રાખવાની જરૂર છે. જી
સુનિલજી, જે પ્રમાણે હાલ તો આ ખૂબ જ ભીષણ આગ, મોટી આગ આને કહી શકાય. ધીરે ધીરે આ વિસ્તારમાં આગ પ્રસરી રહી છે. અહીંયા જે છે 19 ગાડીઓ ઘટના સ્થળે સ્ટેન્ડ બાય છે. 19 ગાડીઓ એટલે કે ખૂબ જ વિકરાળ આગ લાગી છે. આગ લાગવાનું જે કારણ હાલ એવું સામે આવી રહ્યું છે કે અહીં સોલ્વન્ટ અને ઇથાઇલ કેમિકલ હોવાને કારણે આગે જે વિકરાળ સ્વરૂપ ધારણ કરી લીધું છે. બ્લાસ્ટ થઈ રહ્યા છે એક બાદ એક અહીં આ વિસ્તારમાં.
જી જી કેમિકલ કંપની જે વાત કરી છે, કેમિકલ શું પ્રોડક્શન બને છે એ, પણ એ જે કેમિકલ છે જ્વલનશીલ છે. હવે આ જે ફેક્ટરીનો માલિક છે એની પાસે શું ઓથોરિટી હતી, પરમિશન હતી, ફાયરના સેફ્ટીના સાધનો હતા, શું હતું, સમગ્ર જે કહેવાય છે તપાસનો વિષય છે. સતત પોલીસ જે કાર્યવાહી, એફએસએલ અધિકારીઓ પણ ઘટના સ્થળે પહોંચ્યા છે. પોલીસ પણ અત્યારે બચાવ કરી. ફાયરની લગભગ 7થી વધુ ટેન્કરો ત્યાં ફાયર સેફ્ટી જે ટેન્કરો પણ પાણી સતત છંટવા, છેલ્લા 3 કલાક સુધી હજુ પણ આગ જે ઓલવવાનું જે કહેવાય છે એ હજુ ઓલવાઈ નથી.
જી
ફાયર બ્રિગેડ કોલ જાહેર કરવામાં આવ્યો હતો અને કહેવાય છે જેની અંદર એક 55 વર્ષના નીતિનભાઈ છે એ થોડા 70% દાઝ્યા છે. બીજા એક 40 વર્ષીય રાજેશભાઈ છે એ પણ આગની ઝપટમાં આવે છે. બંનેને અત્યારે હાલ એલજી હોસ્પિટલ સારવાર ખાતે લઈ જવામાં આવી રહ્યા છે. અને જયશ્રી ઇન્ડસ્ટ્રીઝમાં જે આ ભીષણ આગ લાગી છે, બહુ દુઃખદ ઘટના છે અને આવા જે બનાવો જે ઉનાળાની અંદર ખાસ ગરમીના વાતાવરણમાં બહુ બનતા હોય છે, તો લોકોને પણ સતર્ક રહેવાની જરૂર છે. જી.
જી જી સુનિલજી, અમારી સાથે જોડાવા બદલ આપનો આભાર. તો ખૂબ જ વિકરાળ આગ અમદાવાદના વટવા જીઆઈડીસી વિસ્તારમાં લાગી છે. આજુબાજુની ત્રણેક ફેક્ટરી અને વાહનો ઝપેટમાં આવી ગયા છે. ફાયરની 19 જેટલી ગાડીઓ અહીં સ્ટેન્ડ બાય છે અને આગને કાબૂમાં લેવાના પ્રયાસો હાથ ધરવામાં આવી રહ્યા છે.